બગસરાના પીઠડીયા ગામે કાંતિભાઈ વાળાએ જેલ મુક્ત થતા અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહી કાંતિભાઈ વાળાને હાર તોરા કરી સન્માનિત કર્યા. ઉનામાં થયેલા દલિત અત્યાચાર કાંડમાં સમગ્ર ગુજરાતમાં તેના પ્રત્યાઘાત પડતા ઠેર ઠેર દલિત સમાજ દ્વારા રેલી અને આવેદનપત્ર આપી ઉનામાં દલિત સમાજ ઉપર થયેલા અત્યાચારની રજૂઆત કરવાની આવેલ હોય ત્યારે અમરેલી શહેરમાં પણ ઉના કાંડને લઈ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ રેલી દરમિયાન એક પોલીસ કર્મચારીનું મોત નિપજતા તેના ગુનામાં કાંતિભાઈ વાળા સહિત અન્ય લોકો પણ ગુનો દાખલ થયો. ત્યારથી કાંતિભાઈ વાળા જેલમાં હોય તેને જેલ મુક્ત કરવા માટે દલિત સમાજના આગેવાનો દ્વારા સતત પ્રયાસો કરવામાં આવ્યા અને 8 વર્ષ પછી તેઓ જેલમુક્ત થતા બગસરા તાલુકાના પીઠડીયા ગામે દલિત સમાજના આગેવાનો દ્વારા એક અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ કાંતિવાળા છે. આમ તો સમાજ મને ઓળખે છે, પણ છતાંય આજે જે અહીંયા પીઠડિયા મુકામે અરવિંદભાઈ ચૌહાણ ને સરપંચ જે છે, માજી સરપંચ, ત્યાં અભિવાદન કાર્યક્રમ જે થયો છે એમાં ખૂબ હું આનંદ મને થયો, કારણ કે સમાજની અંદર પહેલ થઈ આવી કોઈ પીડિત અને એક લડાકુ યુવાનનું જે સન્માન થયું, ખૂબ મને આનંદ આવ્યો. અને જે મારો હેતુ હતો આનંદ સન્માન કયા કારણે થયું કે 19/7/2016 એક ઉનાકાંડ બાબતે અમે અમરેલીમાં એક નાની એવી રેલી કાઢી હતી. રેલીમાં જે કાંઈ બનાવ બન્યો, ખોટી રીતે 302ની કલમ કરીને 49 આરોપીઓને અંદર નાખ્યા. એ બાબતે હું જેલમાં હતો અને જેલ મુક્ત કરાવનાર આ જે વડિયા અને બગસરા અને કુકાઓનું ગ્રુપ જે તનતોડ મહેનત કરી સુપ્રીમ કોર્ટમાંથી જે મારા જામીન કરાવ્યા એનો હું આભારી છું. અને 8 વર્ષ દરમિયાન સમાજે મને જે આર્થિક મદદ કરી એના કારણે હું ટકી રહ્યો હતો. સમાજનો પણ હું આભારી છું, કારણ કે મારી સમાજ હાથીના પગ જેવી છે, એટલે સરસ વાત છે. તો આ બાબતે હું સમાજનો ખૂબ આભારી છું અને સમાજે મારા પરિવારને 8 વર્ષ સુધી ટકાવી રાખ્યો અને આર્થિક અને કાયદાકીય જે મને મદદ કરી એ બાબતે ફરીવાર હું સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ અને એનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ સરવૈયા વસરામ, ઉનાકાંડના ફરિયાદી છું. 2016 11/7ના જે ઘટના બની ઉનાકાંડની, કહેવાતા ગૌરક્ષકો દ્વારા અમારા ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવેલ એ અનુસંધાને 19/7ના રોજ અમરેલી મુકામે એક સમાજની એક ખૂબ જ મોટી રેલી નીકળેલી અમારા ન્યાય માટે અને અમને ન્યાય અપાવવા માટે. ત્યારે એ રેલીની અંદર પંકજ અમરેલિયા નામના પોલીસવાળાનું પડી જવાથી મોત થયેલું. એનો લાભ તંત્રએ અને સરકારના કહેવાથી લાભ ઉઠાવી અને અમારા સમાજના જે રેલીઓ હતી એમના ઉપર ભાઈઓ અને બહેનો ઉપર 302નો ખોટો ગુનો નોંધી અને 8-8 વર્ષથી કાંતિભાઈ વાળાને જેલમાં રાખેલા. પરંતુ કાયદાને માની અને કાયદાના નિયમ પ્રમાણે અમે સેશનથી લઈ અને સુપ્રીમ કોર્ટ સુધી પ્રોસેસ કરેલી. એમાં કાંતિભાઈ વાળાને જે સુપ્રીમ કોર્ટે જામીન રેગ્યુલર આપ્યા છે એ સત્યમેવ જયંતિ છે અને કુકાવાવની જે ટીમે અને બીજા સમાજના લોકોએ જેમને સાથ સપોર્ટ આપ્યા છે તેમનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને કાંતિભાઈ વાળાને જામીન મળ્યા છે એ સમાજમાં ખૂબ જ આનંદ છે. અને આજનો આજ કાર્યક્રમ કુકાવાવ ટીમે અહીંયા રાખેલો છે, તો આજ રોજ તમામ સમાજના અગ્રણીઓ અહીંયા પધારેલા છે. જય ભીમ.
કાંતિભાઈ વાળા 2016થી જેલમાં સજા ભોગવી રહ્યા હતા. તેમની ચિંતા દલિત સમાજના આગેવાનો કરી અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની સુધી લડત આપી અને કાંતિભાઈ વાળાને જેલમાંથી મુક્ત કરાવ્યા, જેમાં બગસરા, કુંકાવાવ, વડિયા વિસ્તારના યુવાને આર્થિક સહયોગ આપી કાંતિભાઈ વાળાને જેલ મુક્ત કરી પીઠડિયા ગામે કાંતિભાઈ વાળાને હાર તોરા કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે બહોળી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો લોકો ઉપસ્થિત રહ્યા હતા. અશોક મણવર, અમરેલી.